જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ધાબા ઉપર ને આ છે આપણી માંડવી, તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે સ્કૂલે ગયા હતા અને 2-3 દિવસથી બ્લોગ નતા આવતા, તો આપણે મિત્રો વધુ લેસન આવતું હતું એટલે આપણે જરાક દી બંધ રાખ્યું હતું. તો હવે ડેલી બ્લોગ આવશે. જો વધુ લેસન આવશે તો પાછા પણ બંધ થઈ જશે. તો આજે આપણે ચાલુ કરી દીધું હોય ધાબા ઉપર ને મારી પાછળ તમે જોઈ શકો છો સૂર્ય, તે સનસેટ થશે તો આપણે તમને બતાવશું. એટલે આપણે અત્યારે બ્લોગ ચાલુ કરી દીધું છે. ને હવે મિત્રો, આપણે માંડવી પાવાનું હાલે, જ્યાં જોઈને બધું માંડવી પાવાનું હાલે છે. આપણે લાઇટ રહેતી નથી, રાતે પણ પાય છે બધા. તો મિત્રો, આપણે ખેતર છે, સામે ટ્રેક્ટર હાંકતા તાર પપ્પા આપણે, તો ત્યાં પણ અત્યારે પાવાનું ચાલુ છે. તો ત્યાં પણ આપણે પાય છે માંડવીને. ને હવે વરસાદ આવતો નથી, સવારે આદર થયો તો પણ જરાય આવ્યો નહીં, જે એક છાંટા આવીને વહી ગયા. જો વધુ વરસાદ આવી ગયો તો આપણે પાવાનું ના પડત ને હવે આપણે પાવું પડીએ. બધેમાં લેન પાથરી. મિત્રો, આટલા બધા ભટકી ગયા છે. આમાં અત્યારે બીક હોય છે, સરપ કે આવી શકે છે. ને આ છે આપણો બગીચો ને આમાં બીક લાગે હરફ ને હોય તી, તો એટલે આપણે ધ્યાનથી મિત્રો નાકા વારવાના હોય છે. અને અહીંયા આપણું ટ્રેક્ટર ને બધું પડ્યું છે. અને આજે ન્યા જ સાપ નીકળ્યો તો મિત્રો, આપણે માંડવી આગળ છે, એટલે આજે આપણે ધાબા પર બ્લોગ ચાલુ કરી દીધો. ત્યાં સાપ છે એટલે જવું નથી આપણે. વળી જો સાપ આપણે દર્શન દેશે તો આપણે લાગશે બીક. ને આપણે જો ધાબા ઉપર છે, જો કબૂતર થાંભલા ઉપર બેઠા, એને સોંટે ના આવે મિત્રો. આપણે દોડીએ એટલે ડાયરેક્ટ સોંટ આવે, એનું શું કારણથી એનું સોંટ ના આવે કોમેન્ટમાં કહેજો. અહીંયા સામે જો મારા બોડીમાં ખડ વાઢી રહ્યા છે, કંઈ કરી રહ્યા છે તે. ને આપણું બાપાનું ઘર છે. ને અત્યારે આપણે જો ધાબા ઉપર રખડી ચક્ર મારી, બીજું શું કરે મિત્રો, નીચે જવાય નહીં, માંડવીમાં સાફ છે. આ સાઈડ જઈને તો આ સાઈડ મિત્રો ગારો છે, નકર તો આપણે ત્યાં પણ જઈ શકીએ. તો એ સાઈડ ગારો છે, સામે વરલો દેખાય છે મિત્રો.
ત્યાં પણ આપણું ખેતર છે, એટલે ત્યાં પણ આપણે પાવાનું ચાલુ છે. તમને દેખાઈ રહ્યા છે માણસો. આપણે ત્યાં ભાગમાં દઈ દીધું છે, એટલે આપણે કંઈ કામ નથી, બસ આપણે ટ્રેક્ટર રાખવાનું ને આપણે ત્યાં બીજું કંઈ કામ ના હોય. આ છે સામે ભાભાનું ખેતર. તો મિત્રો, આપણા ગામમાં આવું હાલે છે ને આપણે પણ પાવાનું ચાલુ છે. વરસાદ આવતો છે નહીં ને વરસાદનો આદર થયો તો સવારે, આવ્યો નહીં ને આવે તો મેળ આવી જાય. આપણે પણ આપણે આમ જો પાવ ના પડે, અત્યારે પાવું પડે છે. ને જો આપણી કેરેક્ટરમાં ઊભી છે બે, જો બે રખડે છે. અહીંયા આપણું ટ્રેક્ટરની ટોલી છે ને આપણે નારિયેળ ને બધો ઝાડવા બોરા છે. આપણે હમણાં ઝાડમાં છે અહીંયા બે ચીકુડી, પછી અહીંયા છે એટલે ઝાડવા ઘાટા. અહીંયા તો જો અહીંયાથી ચાલુ થાય તે શેઠ અહીંયા ઘર સુધી લઈને છે. આ વરલા આગળ આપણે આમ બગીચો છે મોટો, તમે જોઈ શકો છો અમારો બગીચો. તો મિત્રો, અમારા બ્લોગ તમને કેવા લાગે છે કમેન્ટમાં કહેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અમારા ચેનલને. તો આપણે જો હવે ઘરે જઈએ નીચે. તો મિત્રો, આ છે આપણી પોપડી છે. તો એક તો મોટી હતી, અહીંયા દેખાઈ રહી છે તમને મિત્રો, મોટી છે પોપડી, તે તો પડી ગઈ છે. અને આપણું આ જૂનવાળી ગાડું બળદ તો નથી, આપણે ગાડું હે અને ગાડા પર ભંગાર પડ્યો છે, તો આપણે એનો ઉપયોગ લઈ લીધો છે ગાડાનો. તમે જોઈ શકો છો આમાં. ને આપણે હવે બંધ કરી દીધું છે ગાડું હાંકવાનું. આપણે ટ્રેક્ટર આવી ગયા બધામાં. તો મિત્રો, જો સામે ભાભાનું ખેતર પાવાનું હાલે છે. તમને માંડવી વચ્ચે લીલામાં ધોરું દેખાઈ રહે છે, પાણી નીકળી રહ્યું છે. તો ત્યાં જો હવે કટકા બદલાઈ રહ્યા છે એટલે.